મોમાઈ વડ માતાજીએ પોતાનો વડ વાવેલો છે. 900 વર્ષ જેવો ઇતિહાસ કહે છે માતાજીનો. અને 42 ગામ કાઠી દરબારોના માતાજી હાયર રહી માતાજી સોમ પ્રગટ આપોઆપ થયા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયોની બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. ફરી એક નવા વિડીયોમાં મિત્રો, આ જે હાઈવે છે મિત્રો, તે છે ખાંભાથી નાગેશ્રી હાઈવે મિત્રો. તેના રસ્તામાં આવેલું છે મિત્રો ચોત્રા ગામને. ચોત્રા ગામની બાજુમાં 500 મીટર આવેલું છે મોમાઈ માતાજીનું મિત્રો મંદિર, મોમાઈ વડ મિત્રો, અને મિત્રો મોમાઈ ધામ મિત્રો. તો મિત્રો ભવ્યથી ભવ્ય સપ્તાહનું આયોજન થોડાક સમય પહેલા જ, અને મિત્રો સંતવાણીનું પણ સરસ મજાનું આયોજન થાય છે અને ભવ્ય રસોડું થાય છે મિત્રો. તો મિત્રો આ મોમાઈ માતાજીનો કાંક અલગ જ અનેરો મિત્રો મોમાઈ વડ અને મિત્રો વડનું અને મોમાઈ માતાજીનો સરસ મજાનો ઇતિહાસ છે મિત્રો, તે જાણશું ને તમને આજે મોમાઈ માતાજીના દર્શન કરાવી. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો મંદિરના પંડાંગણમાં આવતા મિત્રો સરસ મજાના બે બાજુ મંદિર છે નાના નાના. આ બાજુ છે હનુમાનજી મહારાજની ડેરી અને આ બાજુ છે કાળભૈરવ દાદાની, અને સામે જ છે મિત્રો મોમાઈ માતાજીનું વડ અને મોમાઈ માતાજીનું મંદિર. તો હવે આપણે ડાયરેક્ટ તમારો સમય ન બગાડતા મોમાઈ માતાજીના દર્શન કરાવું, ચાલો. તો મિત્રો સરસ મજાનો પહેલા જો સરસ મજાનો અહીંયા વડ છે અને નીચે છે મોમાઈ માતાજી. તો મોમાઈ માતાજીના દર્શન કરો. તો મિત્રો આ સરસ મજાની વડલાની વનરાઈમાં જો સરસ મજાના મોમાઈ માતાજી બેસા બિરાજમાન છે. તો મોમાઈ માતાજીના દર્શન કરો અને ભક્તો ભાવથી મિત્રો નાળિયેર શ્રીફળ વધેરે છે અને ધજાઓ પણ ચડાવે છે. આગળ છે અહીંયા ધૂણો, ધૂણાના દર્શન કરાવો મયુરભાઈ. તો મિત્રો ધૂણો છે અને અહીંયા છે મિત્રો મોમાઈ માતાજીની સાંઢળી મિત્રો, મોમાઈ માતાજીનું વાહન છે સાંઢળી. અને હવે મેન મંદિર તરફ મિત્રો આપણે દર્શન કરાવો, ચાલો. તો મિત્રો આ છે મેન મંદિર મોમાઈ માતાજીનું, દર્શન કરો તમામ મિત્રો. તો મિત્રો મોમાઈ માતાજીના દર્શન કર્યા અને બાજુમાં જે મહાદેવ બિરાજમાન છે મિત્રો, ભોળિયાનાથ મિત્રો, દર્શન કરાવો. હમણાં તો આપણે શ્રાવણ મહિનામાં તમને ભોળિયાનાથના દર્શન કરાવવાના છે. બાજુમાંથી દર્શન કરાવો, શંકર ભોળિયાનાથ બિરાજમાન છે મિત્રો. અને મિત્રો બાજુમાં જે બીજું મંદિર પણ છે, જો અહીંયા સાધુ છે એક બિરાજમાન, તો દર્શન કરાવો. સરસ મજાની મિત્રો મૂર્તિ જો બિરાજમાન છે. સાધુ સંતનું આપણે આગળ બાપુને પૂછીએ કે આ બાપુ જે બિરાજમાન છે તેમનો ઇતિહાસ શું છે, કોણ છે બાપુ, આમાં નામ નથી લખેલું, નકર તમને સરસ મજાનો ઇતિહાસ જણાવી. અને અહીંયા ધૂણો છે બાપુનો, અહીંયા ધૂણો છે સરસ મજાનો, તો ધૂણાના દર્શન કરાવી તમને જો.
આ છે મિત્રો ભગવાન શ્રી ચંદ્રજી મહારાજને મિત્રો ધૂણો છે. અને આ કાંક વસ્તુ છે, દેખાડો તો આ શેનું છે?
તો મિત્રો, આ વસ્તુનું નામ શું છે એ તમને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવી દેજો.
મિત્રો, આ છે સરસ મજાની જગ્યા મિત્રો. તમને મોમાઈ માતાજીના દર્શન કરાવ્યા, ત્યારબાદ ભોળાનાથના દર્શન કરાવ્યા. હવે આપણે જઈએ ડાયરેક્ટ જ્યાં અહીંયા સંત છે, જ્યાં આરતી ઉતારે છે, પૂજારી છે, તેમની પાસેથી સંપૂર્ણ ઇતિહાસ જાણવા. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, એક અલગ શિવલિંગ અહીંયા ભોળાનાથનું બિરાજમાન છે, સરસ મજાનું, જ્યાં જળાભિષેક થઈ ગયો છે અને અહીંયા ભોળાનાથ બિરાજમાન છે. અને સાથે મિત્રો મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે ચારી તરફ જે ફેલાયેલી વાડી છે તે મોમાઈ વડ ધામનું છે મિત્રો. અને આ બાજુમાં જે વાડી છે ને ત્યાં મિત્રો થોડાક સમય પહેલા સરસ મજાની ભવ્ય સંતવાણી અને સપ્તાહનું આયોજન હતું મિત્રો. તો જો આ બધી વાડી છે ને અહીંયા ગાયો ચરે છે મિત્રો, જો ચારી તરફ જો સરસ મજાનું. તો મિત્રો સાથે સાથે કોઈ અહીંયા માનતા લઈને આવે તો રસોડાની સરસ મજાનું જગ્યા છે રસોડું કરવાનું. અને અહીંયા બધું તમામ વસ્તુ વાસણ છે અને અવડી મોટી મિત્રો જગ્યા છે. તો સામેથી લાંબી લાંબી જગ્યા છે મિત્રો. કોઈ તો મિત્રો અહીંયા મોમાઈ વડે સૂર્યપ્રકાશદાસ બાપુ છે, તેની પાસેથી આપણે મોમાઈ વડ ધામનો સંપૂર્ણ ઇતિહાસ જાણીશું.
જય માતાજી. ચોત્રા ગામને મોમાઈ વડ ધામ, મોમાઈ વડ માતાજીએ પોતાનો વડ વાવેલો છે અને 900 વર્ષ એવો ઇતિહાસ કહે છે માતાજીનો કે 900 વર્ષ જૂની જગ્યા છે અને માતાજી સ્વયં પ્રગટ આપોઆપ થયા છે અને 42 ગામ કાઠી દરબારોના માતાજી હાયર રહી 42 બાબરિયા વાડ કાઠી દરબારો મોમાઈ માતાજીની અહીંયા પોતે પ્રગટ થઈ અને માતાજીએ સહાયતા હર કોઈને કરે છે. અને 42 ગામની કુળદેવી પણ કહેવાય છે મોમાઈ માતાજી. સર્વ ભાઈઓ અહીંયા આવે છે, જાય છે, સાધુ સંત. અને 42 ગામમાં મોમાઈ માતાજીની સ્ટેલ માણું માપ ચાલે છે અને અહીંયા સાધુ સંતો આવે ગયા, એને અન્નક્ષેત્ર પણ ચાલુ છે. ગમે ત્યારે કોઈ બી આવે તો એના માટે અન્નપૂર્ણામાં નું ક્ષેત્ર ચાલે છે. જય મોમાઈ માતાજી.
તો મિત્રો તમે કોઈ પણ ટાઈમે આવો તો મિત્રો પ્રસાદીનું 24 કલાક ચાલુ જ હોય છે, પ્રસાદી લેવામાં આવે છે અને ચા પાણીનું પણ પ્રસાદી ચાલુ જ હોય, તો આપણે ચા પાણી પી.
મિત્રો, મોમાઈ માતાજીના દર્શન કર્યા, સાથે સાથે આ મોમાઈ વડ ધામનો મિત્રો ઇતિહાસ જાણ્યો. પછી બાજુમાં આવેલી છે એક સરસ મજાની મિત્રો ગૌશાળા. ત્યાં આપણે ગૌશાળાની તમને દર્શન કરાવવાને કહ્યું. તો મિત્રો, ગૌશાળાની સાથે સાથે અહીંયા પશુ દવાખાનું, હરતું ફરતું દવાખાનું મિત્રો, 1962 નંબરની સર્વિસ પણ અહીંયા છે. જો સરસ મજાની એમ્બ્યુલન્સ પડી છે જગ્યામાં. તો મિત્રો, આ તો મોમાઈ વડ ધામનો મિત્રો સંપૂર્ણ ઇતિહાસને. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો મારી ચેનલમાં આવતા રહે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મોમાઈમાં, જય ગિરનારી.